કાયદાકીય સજા થતી હોય કાયદો કરશે, પણ તમે આવી રીતે રોડ પર મારો છો. 2 મિનિટ કમલબેન, 2 મિનિટ.
અમે તમને રોકતા નહીં. અમે શું કહું છું હું તમને કે જો 200 જણા તો કઈ રજૂઆત કરશે નહીં, 200 જણા તો ક્યાંય રજૂઆત કરવાના નથી.
હા, કોણ? બેન, એક મિનિટ.
તો તમે બે ચાર લેડીઝ
હા, તમે રાઈટ છો. અમને મંજૂર એ વાત. પાંચ બહેનો અને પાંચ ભાઈ. કાયદાકીય સજા થતી હોય કાયદો કરશે, પણ તમે આવી રીતે રોડ પર મારો છો. અને અમારા
સાંભળો તો ખરા.
અમારા
હું ભાર્ગવ મંડોરાની પત્ની. અમે લોકો આખું સમાજ આજે આવેદન આપવા આવ્યા હતા એસપી ઓફિસ, અને અમને સંતોષ છે કે અમારી સાથે છે અને જે પણ આગળ કાર્યવાહી કરશે એ કાયદેસર કરશે. બાકી કાયદા વગર કશું બી થશે તો અમે લોકો આંદોલન કરીશું. આ અમારી માંગ છે ખાલી. અને જાહેરમાં મારવાની સત્તા નથી કોઈને. કોઈ પણ આરોપી કબૂલે તો એના પછી એને મારવાની સત્તા કોઈની નહીં.
શું બાબતે રજૂઆત કરી છે?
બસ એ જ કે એને કાયદેસર આગળ ચાલો. એ મુખ્ય આરોપી બનાવડાવવામાં આવ્યો, એને મીડિયામાં ચર્ચા ચગે ચગે જ જઈએ મારા કારણે, કેમ કે મેં લવ મેરેજ કર્યા હતા. છતાં પણ એને એવી રીતે જાહેર નથી થયું હજી કે એ મુખ્ય આરોપી એ, તો એને આટલો બધો ચંગે કેમ ચડાયો તમે લોકોએ? બસ આ જ કહેવું મારું એ. અને એને ઝપાઝપી કે હાથ ચાલાકી પણ નથી કરીને હજી પ્રૂફ નથી થયું, એટલે તમે મહેરબાની કરીને એને મેન આરોપી ગણો મત.
શું ખાતરી આપી પોલીસે?
ખાતરી આપી છે કે આગળ કાયદેસર કાર્યવાહી કરશે.
આજે જે આરોપીને લઈ જઈ અને પોલીસ દ્વારા ભલે સ્થળ સ્થિતિનું પંચનામું કરવું જોઈતું હતું, પણ સ્થળ પર લઈ મારઝૂડ કરવી એ યોગ્ય વસ્તુ નથી, કાયદાકીય વિરુદ્ધનું છે. અને એસપી સાહેબે 100% આની પર કાયદાકીય કાર્યવાહી કરવી પડે અને તાત્કાલિક આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. તપાસ થાય સ્થળની, ગુનેગાર સાબિત થયા પછી તમે ગમે તે કરો. કોનું નામ આવ્યું છે મતલબ એનાથી ગુનેગાર છે. ગુનો સાબિત થયા પછી જે કાયદાકીય સજા જોગવાઈ થાય, જોગવાઈ પ્રમાણે સજા આપો. બાકી કોઈ પણ વ્યક્તિને ગુનેગાર સાબિત થયા વેલા એને જાહેર માર મારવો એક સમાજનું અપમાનજનક છે અને એસપી સાહેબ જે અધિકારીઓ છે એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ.